તો કેમ છો મારા ભાઈઓને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, SM ઠાકોર જેને અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો બધા લોકો ઓળખતા જ હોય છે અને મિત્રો તે રોસ્ટિંગના વીડિયો બનાવતા હતા. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે SM ઠાકોરને મિત્રો અત્યારે જેલ થવા જઈ રહી છે. મિત્રો, કેમ જેલ થવા જઈ રહી છે? વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, SM ઠાકોર ઉપર અત્યારે પોસ્કોની કલમ લાગી ચૂકી છે. મિત્રો, તે તેના પર ભાભર પોલીસમાં મિત્રો ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેને મિત્રો એક છોકરી ઉપર દુષ્કર્મ આચર્યો હોય એવો મિત્રો તેના ઉપર આરોપ લાગ્યો છે. મારા ભાઈ, તમને આખી માહિતી વિશે જણાવી દઈએ તો એક છોકરી મિત્રો ખેતરમાં ભેંસોને ચારો નાખવા માટે ગઈ હતી અને એક જ તારનો લાભ ઉઠાવી મિત્રો SM ઠાકોરે તેના પર દુષ્કર્મ આચર્યો એવો મિત્રો આરોપ લાગ્યો હતો. અને મારા ભાઈ, જેના લીધે ભાભર પોલીસે મિત્રો ગણતરીના કલાકોમાં જ SM ઠાકોરને મિત્રો ગિરફ્તાર કરી નાખ્યો હતો. તો મિત્રો, આ સમગ્ર મામલા વિશે અમને સોશિયલ મીડિયા દ્વારા જાણકારી મળી છે અને આની અમારી ચેનલ કે અમે કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી. મિત્રો, જે પણ માહિતી છે તે સોશિયલ મીડિયા આધારિત છે. તો બસ મારા ભાઈ, આટલો વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વીડિયો સાથે.